તો વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપની બીજી બીજી યાદી જાહેર થઈ ચૂકી છે. તો લોકસભા ચૂંટણી લઈને મહત્વના સમાચાર જેની રાહ જોવાઈ રહી હતી તે આજે ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરી દેવામાં આવી છે. તો આગામી લોકસભા ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે એ પહેલા ભાજપ, કોંગ્રેસ અને અન્ય પક્ષના લોકો પોતપોતાની યાદી જાહેર કરી રહ્યા છે. ક્યાં કયો ઉમેદવાર લડશે તેને લઈને મંથન થયા બાદ લિસ્ટ જારી કરી રહ્યા છે. ત્યારે આ પહેલા પણ ભાજપે પહેલી યાદી જાહેર કરી ચૂક્યું છે, જ્યારે ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી છે. તો ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણી માટે બીજી યાદી તૈયાર થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ નેતાઓની મીટિંગ અને મંથન બાદ યાદી જાહેર કરવામાં આવી છે. બીજી યાદીમાં બોતેર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર, વડોદરાથી રંજન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. તો ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરી દેવામાં આવી છે. બીજી યાદીમાં બોતેર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર, જ્યારે વડોદરાથી રંજન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. તો આ પહેલા ભાજપ દ્વારા પહેલી યાદી જાહેર કરવામાં આવી હતી, ત્યારે ફરી એકવાર ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી છે. બીજી યાદીમાં બોતેર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ભાવનગરથી નીમુબેન બાંભણિયા, છોટાઉદેપુરથી જસુ રાઠવાની પસંદગી કરવામાં આવી છે. તો સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર, વડોદરાથી રંજન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. લોકસભાની બીજી યાદી જાહેર કરવામાં આવી છે ભાજપ તરફથી. થોડા સમય પહેલા પહેલી યાદી જાહેર કરવામાં આવી હતી, ત્યારે કેન્દ્રીય નેતાઓ સાથે મંથન બાદ બીજી યાદી જાહેર કરવામાં આવી છે. તો સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરની પસંદગી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ પૂર્વમાં હસમુખભાઈ પટેલ ઉપર પસંદગી કરવામાં આવી છે. આ તરફ ભાવનગર બેઠકનું પણ નિર્ણય આવી ગયો છે, જ્યાં નીમુબેન બંભાણિયાના નામની પસંદગી કરવામાં આવી છે. તો વડોદરામાં ભાજપ દ્વારા શ્રીમતી રંજનબેન ભટ્ટને ઉતારવામાં આવશે. લોકસભાની આ બીજી યાદી જાહેર કરી દેવામાં આવી છે, જ્યાં જેમાં છોટા ઉદયપુરમાં જસુભાઈ રાઠવાને ભાજપ તરફથી ટિકિટ આપવામાં આવશે. તો ભાવનગરથી નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે. આ તરફ સુરતમાં મુકેશભાઈ દલાલને ટિકિટ આપવામાં આવશે, જ્યારે વલસાડમાં શ્રી ધવલ પટેલનું નામ સામે આવ્યું છે.
તો હરિયાણામાં પણ ભાજપ દ્વારા કેટલાક નામ જાહેર કર્યા છે. હરિયાણામાં અંબાલામાં બંતો કટારિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તો સિરસામાં અશોક તંવર, કરનાલમાં મનોહરલાલ ખટ્ટરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ભિવાની મહેન્દ્રગઢમાં ચૌધરી સિંહનું નામ છે. ગુડગાંવમાં ઇન્દ્રજીત સિંહ યાદવ, જ્યારે ફરીદાબાદમાં કૃષ્ણપાલ ગુર્જરને ટિકિટ આપવામાં આવી છે. હરિયાણાના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ ગુજરાતના સાત નામ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં સાત બેઠકો ઉપર નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સાબરકાંઠા, અમદાવાદ પૂર્વ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ આ બેઠકો ઉપર ભાજપ દ્વારા ઉમેદવારની પસંદગી કરવામાં આવી છે. તો બીજી યાદીમાં કુલ બોતેર જેટલા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરનું નામ સામે આવ્યું છે. તો અમદાવાદ પૂર્વ વિસ્તારમાંથી હસમુખભાઈ પટેલને ટિકિટ આપવામાં આવશે. ભાવનગરમાં નીમુબેન બંભાણિયાની પસંદગી કરવામાં આવી છે. તો વડોદરામાં રંજનબેન ભટ્ટની પસંદગી કરાઈ છે. તો આ તરફ છોટાઉદેપુરની વાત કરીએ તો ભાજપે છોટાઉદેપુરમાંથી જસુભાઈ રાઠવાને મેદાનમાં ઉતાર્યા છે. તો સુરતમાં મુકેશભાઈ દલાલ ચૂંટણી લડશે લોકસભાની. આ તરફ વલસાડની વાત કરીએ તો વલસાડમાં ધવલ પટેલ ઉપર પસંદગી ઉતારી છે ભાજપ દ્વારા. કુલ બોતેર ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. તો ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાતના સાત ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદ ઈસ્ટમાં હસમુખ પટેલ ઉપર પસંદગી ઉતારાઈ છે. છોટાઉદેપુરમાં જસુ રાઠવાની પસંદગી કરાઈ છે. ભાવનગરમાં નીમુબેન બંભાણિયા, વડોદરામાં રંજનબેન ભટ્ટ ઉપર પસંદગી ઉતારાઈ છે. તો વલસાડમાં ધવલ પટેલ ને ટિકિટ ફાળવવામાં આવી છે. તો આ તરફ સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરના નામની પસંદગી કરાઈ છે. સુરતમાં મુકેશ દલાલને ટિકિટ ફાળવવામાં આવી છે. તો સોમવારે દિલ્હીમાં મળેલી ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની મળેલી આ બેઠકમાં આ નામો ઉપર આખરી મહોર મારવામાં આવી. આ બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પણ બેઠકમાં હાજર હતા અને આ બેઠકમાં મંથન થયા બાદ કેટલાક નામો ઉપર ચર્ચા કરવામાં આવી, જેમાં ગુજરાતના સાત નામો ઉપર ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે અને આજે કુલ જે બોતેર નામો બોતેર સીટો ઉપર ઉમેદવારોની પસંદગી થઈ છે તેના નામ જાહેર કર્યા છે. ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી છે.
તો આ પહેલા ભાજપ દ્વારા પ્રથમ યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના પંદર ઉમેદવારો સહિત કુલ એકસો પંચાણું ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી. ત્યારે બીજી યાદીમાં ગુજરાતના સાત ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં બોતેરમાંથી ગુજરાતના સાત સીટો ઉપર ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં સાબરકાંઠા, અમદાવાદ પૂર્વ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ આ સાત બેઠકો ઉપર ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. આ પહેલા ભાજપ દ્વારા ગુજરાતના પંદર ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા હતા અને કુલ એકસો પંચાણું ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી. જ્યારે ભાજપ દ્વારા જે બીજી યાદી જાહેર કરવામાં આવી છે તેમાં બોતેર ઉમેદવારોની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતના સાત ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે સાત સીટો પર. તો સહયોગી પ્રવીણ આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણ, પહેલી યાદીમાં ગુજરાતના પંદર ઉમેદવારો, જ્યારે બીજી યાદીમાં સાત બેઠકો ઉપર નિર્ણય લેવામાં આવ્યો છે, મંથન થયું છે, શું જાણકારી?
ઘણા નામો કપાયા પણ છે, જેમાં કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ પણ છે અને સાથે સાથે છોટાઉદેપુર નારાયણ રાઠવા આવ્યા બાદ જે સમીકરણ બદલાયું છે, તો ગીતા રાઠવા જે વર્તમાન સાંસદ હતા તેમની જગ્યાએ જસુભાઈ રાઠવા ચૂંટણી લડશે છોટાઉદેપુરથી. આ સાત નામો છે અને સાત નામોમાં ચર્ચા ઘણી બધી હતી કે પહેલા પંદર નામોમાં માત્ર બે મહિલા ઉમેદવાર હતી, તો બાકીના અગિયાર જે નામો છે એમાં કેટલી મહિલા ઉમેદવાર અથવા તો જાતિગત સમીકરણ ગોઠવશે ભાજપ. એક પરંપરા રહી છે, એનાથી થોડી હટકે બીજેપી ચાલી રહી છે, કેમ કે પહેલી વખત જ્યારે ચૂંટણી સમિતિની બેઠક થઈ હતી દિલ્હીમાં તો સમય લાગ્યો હતો, એ મંથન કર્યા બાદ બહુ મોડે સુધી ચાલ્યું હતું. આ ગઈકાલે બેઠક થઈ અને ચોવીસ કલાકમાં એવા સમાચાર મળે છે કે સાત ઉમેદવારના નામ જાહેર થઈ શકે છે. તો સાત ઉમેદવાર છે અને આ સાત ઉમેદવારમાં દાદરા નગર હવેલીથી કેલકરને ટિકિટ આપવામાં આવી છે, એટલે આઠ ટોટલ ઉમેદવાર છે ગુજરાતના, તો આમ સાત જ ગણીએ. પરંતુ ભાવનગર જ્યાં સંભળાઈ રહ્યું હતું કે કદાચ રાજુલા બેઠક પરથી હીરા સોલંકી રાજીનામું આપે ને ભાવનગરથી કદાચ એ ચૂંટણી લડે, પરંતુ તમામ ગણતરીઓ ઉલટી પડી છે. ભાવનગરથી નીમુબેન બાંભણિયાને ટિકિટ અપાઈ છે. મહિલા ઉમેદવારને રિપ્લેસ કર્યા છે ભારતીબેન શિયાળ, વર્તમાન સાંસદ હતા, કેન્દ્રમાં પણ જવાબદારી મળી, ઘણી જગ્યાએ અન્ય રાજ્યોમાં પણ જવાબદારી મળી, પણ ભારતીબેન સાંસદને ટિકિટ કપાઈ છે. બે મહિલા જે વર્તમાન સાંસદ છે, ત્રણ મહિલા માફ કરશો, ગીતાબેન રાઠવા, દર્શનાબેન જરદોશ અને ભારતીબેન શિયાળ, એ બીજી યાદીમાં વર્તમાન સાંસદોની ટિકિટ કપાય છે. સાબરકાંઠામાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે, સાબરકાંઠામાં પણ ટિકિટ કપાય છે અને ભીખાજી ઠાકોર ને ટિકિટ આપી છે, કેમ કે આ બેઠક પર હંમેશા ભાજપ ઠાકોરનું સમીકરણ જાળવતું હોય છે અને ભાજપે આ બેઠક જાહેર કરવાની બાકી હતી. સૌથી અચરજવાળી વાત એ છે કે આ સાત બેઠકમાં હજુ પણ મહેસાણાનો પેચ ફસાયેલો છે, હજુ પણ જુનાગઢનો પેચ ફસાયેલો છે, તો આ બંને બેઠક સાથે સાથે સુરેન્દ્રનગર બેઠકનો પણ પેચ ફસાયેલો છે. વલસાડમાં ધવલ પટેલ ને ટિકિટ અપાઈ છે, મુકેશ દલાલ ચર્ચામાં નહોતું નામ, પણ મુકેશ દલાલ પર પસંદગી ઉતારીને ઇન્ડિકેશન આપવાનો પ્રયાસ કર્યો કે પહેલી યાદીમાં બહુ છેડછાડ કરવાની ભાજપે કોશિશ ન કરી, જે યુપીમાં કર્યું હતું. યુપીમાં પણ માત્ર ત્રણ ચાર નામ જ નો રિપીટ થયા, એટલે કે ટિકિટ ન મળી, એ પ્રકારની સ્થિતિ પહેલી યાદીમાં હતી. પણ બીજી યાદીમાં તમામ પરિસ્થિતિઓ બદલાઈ ગઈ છે. અહીંયા એ પરિસ્થિતિ છે હિના કે એક તરફ બે કેન્દ્રીય મંત્રીને તમે બેઠક બદલીને ચૂંટણી લડાવો છો, પરસોત્તમ રૂપાલાનો જિલ્લો અમરેલી છે, રાજકોટથી લડાવો છો, મનસુખ માંડવિયાને પોરબંદર મોકલો છો, બાદમાં માણાવદર ભંગાણ થાય છે, આ કોંગ્રેસના ધારાસભ્ય તૂટે છે જે આવતીકાલે ભાજપમાં જોડાશે. અને ત્રીજી વાત કે જે એક પ્રયાસ કરવામાં આવ્યો હતો કે દર્શના જરદોશ ઓબીસીમાંથી એક નામ જાય અને ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, આ બંને નામ કેન્દ્રમાં ગયા. મહેન્દ્ર મુંજપરા સુરેન્દ્રનગર લોકસભા સીટ પર વર્તમાન સાંસદ છે, પણ આ બેઠક પણ હજુ જાહેર નથી થઈ. તો સવાલ શું ઉદ્ભવી રહ્યો છે? શું સંશય છે કે મહેન્દ્ર મુંજપરા રિપીટ થશે કે નહીં? શું વધુ એક કેન્દ્રીય મંત્રીની ટિકિટ કાપવી કે નહીં? એના કારણે કદાચ આ મનોમંથનમાં વાત અટકી હશે, પણ શ્યોર નથી, એટલા માટે કદાચ ડિક્લેર નહીં કરી હોય. પંદર અને સાત આંકડો થયો બાવીસ. ચાર બેઠકોનું મેં તમને વાત કરી. આ ચાર બેઠકોમાં સૌરાષ્ટ્રની સૌથી ચર્ચાસ્પદ બેઠક મેં જે જુનાગઢ અને બીજી વાત અમરેલીની કરી. અમરેલીમાં પણ ક્યાં પેચ ફસાવો છે? મેં કહ્યું કે પરસોત્તમ રૂપાલા અમરેલીથી જો રાજકોટ લડવા માટે આવે છે તો બાવકુ ઉંધાડ સહિત ઘણા બધા નામો ચર્ચામાં છે અમરેલીમાં પણ, અને અમરેલી કોંગ્રેસનો ગઢ મનાય છે. અહીંયા કોંગ્રેસે ટિકિટ ડિક્લેર નથી કરી. આ પરિસ્થિતિમાં હવે જે મહત્વની સીટો છે, ભાજપે ટિકિટ કેમ ડિક્લેર નથી કરી? રણનીતિનો ભાગ છે અથવા તો છેલ્લી ઘડી સુધી, કેમ કે બે થી વધુ જૂથ પણ એક્ટિવ હોય છે. એવું મનાઈ રહ્યું હતું કે અમરેલીમાં કદાચ પરસોત્તમ રૂપાલા રાજકોટ ગયા તો ત્યાંથી એક લોબી ક્લિયર થઈ, મતલબ કે બીજી લોબી એ ટિકિટ માંગી શકે છે. એક તરફ બાવકુ ઉંધાડ પણ છે, પાંચ વખત ચૂંટાયા છે, એક વખત બે વખત મંત્રી રહી ચૂક્યા છે, તેમનું નામ ચર્ચામાં હતું. કૌશિક વેકરિયાનું નામ ચર્ચામાં હતું. નારણ કાછડિયા શું કપાઈ રહ્યા છે? ઘણો મોટો સવાલ આ છે. શું વિમલ ચુડાસમા કપાઈ રહ્યા છે? એમની ટિકિટ કપાઈ રહી છે. શું સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપુરા મુંજપરાની ટિકિટ કપાઈ રહી છે, એના માટે અટકી છે? તો આ સાત નામો સિવાય હરિયાણા સહિત અનેક રાજ્યો છે જે બાકીના નામ જાહેર કર્યા છે. હેવીવેટ પિયુષ ગોયલનું નામ પણ જાહેર કર્યું છે. પરંપરાગત જે સીટ પર લડવાના હતા ત્યાંથી જ લડી રહ્યા છે. પણ ગુજરાતની આ સ્થિતિ છે. ટોટલ બાવીસ સીટમાં હજુ પણ સંશય છે કે ચાર સીટ કેમ બાકી રખાય અને આ પત્તા આખરે કેમ કપાયા.
જી પ્રવીણ, ભાજપ જે રીતે લિસ્ટ જાહેર કરતું હોય છે કે ઉમેદવારોના નામ જાહેર કરતા હોય છે, ઘણા મુદ્દાઓને ફોકસમાં રાખીને આ બધા નામ જાહેર કરતા હોય છે. પહેલા મિટિંગો થાય છે, મંથન થાય છે. આ વખતે જે બીજી યાદી જાહેર કરી છે જેમાં સાત નામ તમે કીધું એ પ્રમાણે જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ આ સાત નામ જે જાહેર કર્યા છે કયા મુદ્દાઓ ફોકસમાં રહ્યા હશે?
ઘણી વખત મુદ્દાઓ ગૌણ બની જાય છે. બે હજાર ઓગણીસની ચૂંટણી એવું હતું કે બે હજાર ઓગણીસની ચૂંટણી જે મુદ્દાઓ પર લડાઈ છે, અહીંયા રિપોર્ટ કાર્ડ પણ હોય છે સાંસદનું. જ્યારે સેન્સ પ્રક્રિયા લેવાય છે તેમાંથી નામો આવતા હોય છે, દાવેદારી નોંધાવે છે, બાદમાં બાયોડેટાસ જતા હોય છે, બાદમાં સાંસદની કામગીરી, પ્રજા વચ્ચે ઇમેજ કેવી છે. જેમ કે આણંદના સાંસદ બદલ્યા હતા બે હજાર ચૌદ બાદથી મિતેશ પટેલને ઉતારવામાં આવ્યા, નામ બદલીને મિતેશ પટેલને ફરી રિપીટ કરાયા છે.
જુનાગઢમાં, સોરી જામનગરમાં સાંસદ ફરી ત્રીજી વખત રિપીટ થઈ રહ્યા છે. અને ચર્ચા તમે કહ્યું ને કે નામ કે ડિસાઇડ કઈ રીતે થાય છે, તો જેમ જુનાગઢની વાત કરી, કદાચ એ રિપોર્ટ મળ્યા હશે જે ડોક્ટર ચગના કેસ બાદ જે ઇમેજ ખરાબ થઈ છે ભાજપના સાંસદની, કેમ કે તેમના અને તેમના પિતાનું નામ પણ હતું, તો આ બધા મુદ્દાઓ પણ મેટર કરતા હોય છે. હવે નામ તો ગયા છે દાવેદારી સાથે, પણ હાઈકમાન્ડ નીચેથી જે નામો ગયા છે અથવા તો નીચે જે સજેશન ગયા છે, નીચેનું નેતૃત્વ છે એ કેટલું ગળે ઉતારી શકે છે કે કદાચ હાલો ઇમેજ ડેન્ટ થઈ છે પાર્ટીની અથવા તો વર્તમાન સાંસદની, તો એ રિકવરી મોડમાં છે અથવા તો જીતશે કે નહીં આ લીડથી, એ જો વિશ્વાસ અપાવી દે તો રિપીટેશન મળે છે. બાકી હાઈકમાન્ડ હંમેશા નવા ચહેરાની તલાશમાં હોય છે. અને અહીંયા એટલા માટે જ સવાલ થઈ રહ્યો છે, તમે કહ્યું ને કે રિપોર્ટ કાર્ડ જો સરખા નહીં હોય, એવા રિપોર્ટ કાર્ડ અને એવી બેઠકો પર શું ભારતીય જનતા પાર્ટી નવા ઉમેદવારની તલાશમાં છે? આ પણ એક ગંભીર સવાલ છે. અને છોટાઉદેપુરમાં પણ ઘણી વખત થયું, શું સંગ્રામસિંહ રાઠવા લડશે, શું નારાયણ રાઠવા લડશે, કેમ ગીતા રાઠવા કપાયા? આદિવાસી બેલ્ટનો જિલ્લો છે, રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પસાર થયા તમામ બેલ્ટમાંથી, તો સમીકરણો કઈ રીતે છેલ્લા દસ પંદર દિવસમાં બદલાયા અથવા લોબિંગથી માંડીને શું થઈ રહ્યું છે? ભરૂચમાં પણ જ્યારે બીટીપી ના વસાવા આવે છે ભારતીય જનતા પાર્ટી સાથે, તો છેલ્લી ઘડીના સમીકરણો બદલાય છે, પણ જે બેઠકો સંભવિત બાકી રહી છે એ બેઠકોમાં લોબિંગ ઘણું બધું મેટર કરે છે. સુરેન્દ્રનગર હોય, અમરેલી હોય કે પછી જુનાગઢ હોય, આ તમામ જગ્યાએ કદાચ એ જ પરિસ્થિતિ આંખે ઉડીને વળગે એવી છે કે આ બે કે ત્રણ જો જૂથની માંગ છે ટિકિટોની, તો પછી કયા આધાર પર, કયા મેરિટ પર આ વખતે હાઈકમાન્ડ ફાઇનલ મોહર લગાવે છે અને ફાઇનલ દાવ ખેલે છે?
પ્રવીણ, પહેલી યાદીમાં પણ ઘણા નવા ચહેરાને એ લોકોએ સ્થાન આપ્યું છે, ઘણાને રિપીટ કર્યા છે તો ઘણાની બાદબાકી કરી છે. આ બીજી યાદીમાં હસમુખ પટેલ અને રંજનબેનને રિપીટ કર્યા છે, જ્યારે ભારતીબેન શિયાળ અને દર્શના જરદોશનું પત્તું કપાયું છે. કયા કારણો રહ્યા હશે અને શું તેની અસર તે વિસ્તારોમાં દેખવા મળશે?
જો અત્યારની પરિસ્થિતિમાં બાવીસ તમે નામો જુઓ તો બાવીસ નામોમાં ચાર મહિલા સાંસદ છે જેમને ટિકિટ આપવામાં આવી. અહીંયા જ્યારે બે કેન્દ્રીય મંત્રીની ટિકિટ કપાઈ છે તો સવાલ એવો ઊભો થઈ રહ્યો છે કે કેન્દ્રીય મંત્રી કેન્દ્રમાં તમને લઈ ગયા એ પરસેપ્શન આપવાનું સેટ કર્યું, કેમ કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા એક છે ને મેસેજ આપવાનો પ્રયાસ હોય છે દરેક પક્ષ તરીકે, ખાસ કરીને સત્તામાં હોય, કે અમે ઓબીસી વર્ગ માટે આ કરી રહ્યા છીએ, અમે આ વર્ગ માટે આ કરી રહ્યા છીએ, અમે મહિલાઓને સાધી રહ્યા છીએ, મહિલાઓને બહુ તેના પર તેમના તેમના જે મહત્વના મુદ્દા છે તેમના માટે નેતૃત્વ ઊભું કરી રહ્યા છે. ભારતીબેન શિયાળની પણ આ સ્થિતિ હતી, પણ ભારતીબેન શિયાળની ટિકિટ કેમ કપાય? શું ભાવનગરમાં સમીકરણ બદલાયું છે? કેમ કે ભાવનગરની સીટ ગઠબંધનમાં ગઈ છે, આમ આદમી પાર્ટી લડી રહી છે, મજબૂત ઉમેદવાર છે અને ટક્કરવાળી સીટ કહેવાઈ રહી છે. આ ટક્કરવાળી સીટમાં શું ભાજપને છેલ્લી ઘડીએ એવું લાગ્યું કે નહીં, ભારતીબેન શિયાળ જે સાંસદ છે, વર્તમાન સાંસદ છે, હવે કદાચ ચહેરો બદલવો પડે એમ છે, કેમ કે કાંઠે કી ટક્કર પણ માની રહ્યા છે અને એવા પણ રાજકીય વર્તુળોમાંના સ્થાનિક સ્તરે ચર્ચા છે. છવ્વીસ બેઠકોમાં જો સૌથી વધારે પૈસાની રેલમછેલ થાય તો એ ભાવનગર બેઠક છે, એ ગઠબંધનમાં ગઈ છે.
જી
તો આ બધા સમીકરણો છે, કદાચ આ જ સમીકરણો ચર્ચાયા હશે અને અંતે જે યાદી આવી છે સાત નામની, હજુ ચાર નામ બાકી છે એના.
જી હમ બિલકુલ બિલકુલ. પ્રવીણ, આભાર.